રાજકોટની અગ્રણી હરોળમાં આવતી ક્રિસ્ટલ સ્કૂલના પંદર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે છેલ્લા આશરે પાંચ વર્ષથી આવડતને અભિનંદન નામે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં સ્કૂલના તમામ વિદ્યાર્થીઓની અંદર છુપાયેલી આવડતને જોઈ તેને બિરદાવવામાં આવે છે અને વાલીઓની હાજરીમાં તેઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે.
ક્રિસ્ટલ સ્કૂલ દ્વારા દર વર્ષે જે છે તે આવડતને અભિનંદન નામે કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વખતે પણ આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. ત્યારે પ્રિન્સિપલ જે છે ક્રિસ્ટલ સ્કૂલના ડોડિયા સંગીતા મેડમ, તેમની સાથે વાતચીત કરીશું. મેડમ, આ વર્ષે પણ આવડતને અભિનંદન નામે કાર્યક્રમ કઈ રીતનો કાર્યક્રમ હોય છે, શું હોય છે? તો
આવડતને અભિનંદન કાર્યક્રમ અથાગ પ્રયત્નથી અનેક બાળકોના જીવન વિકાસને યોગ્ય દિશા સૂચન કરતી એટલે કે ક્રિસ્ટલ સ્કૂલ, અને આ વર્ષે ક્રિસ્ટલ સ્કૂલના પંદર વર્ષ છે તે પૂર્ણ થયા છે. તો શાળાની અંદર એક આયોજન કાર્યક્રમનું કરવામાં આવેલું છે કે જે આવડતને અભિનંદન. દરેક બાળકની અંદર કંઈક ને કંઈક વિશેષતા પડેલી હોય છે, તો એ વિશેષતાને ઓળખવી જેટલી જરૂરી છે ને એટલું જ એમને પ્રોત્સાહન આપવું ને તે પણ એટલું જ જરૂરી છે. તો આજે એને પ્રોત્સાહન આપી અને એના ઉત્સાહમાં વધારો કરવા માટે એક કાર્યક્રમ આવડતને અભિનંદન છે તે યોજવામાં આવેલો છે. પાંચ વર્ષથી તો કાર્યક્રમ છે તે થાય છે. સાડા ત્રણ હજાર બાળકોને છે તે એવોર્ડ છે તે આપવામાં આવેલ છે અને તે અગિયાર સેશનમાં છે તે ગોઠવાયેલું છે.
ખાસ એવોર્ડ જે છે એ કઈ રીતનું હોય છે, મતલબ શિલ્ડ આપવામાં આવે છે, કઈ રીતે પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવે છે?
ફ્રેમ આખી પ્રમાણપત્રની ફ્રેમ બનાવી અને એ એમને આપવામાં આવે છે. સાડા ત્રણ હજાર વિદ્યાર્થીઓને આપેલ છે.
ખાસ વાલીઓ પણ ઇન્વાઇટેડ હોય છે. આ લગભગ દસ દિવસ ઉપરનો સમગ્ર કાર્યક્રમ હોય છે. કેટલા વાલીઓ આવે છે અને વાલીઓને ખાસ કઈ પ્રકારના સૂચનો કરવામાં આવે છે?
રોજના વાલીઓ છે તે એક હજારની આસપાસ આવે છે, એટલે બારથી તેર હજાર વાલીઓ છે તે અમારા અગિયાર સેશનમાં ગોઠવાયેલા છે.
બિલકુલ, જ્યારે ક્રિસ્ટલ સ્કૂલની વાત કરીએ ત્યારે રાજકોટમાં અગ્રગણ્ય કહી શકાય ક્રિસ્ટલ સ્કૂલ છે તે તેનું નામ જે છે તે રાજકોટમાં મોખરે આવે છે શૈક્ષણિક ક્ષેત્રે પણ. ત્યારે ક્રિસ્ટલ સ્કૂલ બીજી સ્કૂલો કરતાં કઈ રીતે જુદી પડે છે?
ક્રિસ્ટલ સ્કૂલની વિશેષતા એ છે કે પ્રત્યેક બાળકનું પર્સનલી છે તે ધ્યાન આપવામાં આવે છે. પ્લસ એવરી ટાઈમ એમને એક્ટિવિટી બેઝ કરાવવામાં આવે છે, પ્રેક્ટિકલ વર્ક કરાવવામાં આવે છે.
બિલકુલ, જ્યારે શિક્ષકો છે તે બાળકનો સર્વાંગી વિકાસ થાય, ફક્ત ચોપડિયું જ્ઞાન નહીં પરંતુ બધા પ્રકારના જ્ઞાન તેને મળી રહે તે રીતે કઈ રીતે સુનિશ્ચિત કરે છે શિક્ષકો? ખાસ
સર્વાંગી વિકાસ કે બાળકને માત્ર છે તે પુસ્તકનું જ્ઞાન જ નહીં પણ એમનું ઓલ ઓવર એનો ગ્રોથ થાય તેના માટે છે તે શિક્ષક છે એ બાળકની અંદર અલગ અલગ છે તે એક્ટિવિટી બેઝ કરાવે છે, સ્પોર્ટમાં છે, ક્વિઝ છે, જીકે જનરલ નોલેજ છે, આવી રીતે અલગ અલગ એજ્યુકેશન છે તે આપવામાં આવે છે.
બિલકુલ, શૈક્ષણિક ક્ષેત્રે રાજકોટમાં ખૂબ અગ્રણી નામ ધરાવતી એવી ક્રિસ્ટલ સ્કૂલમાં છેલ્લા પાંચ વર્ષથી આ પ્રકારે આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકની અંદર છુપાયેલી જે પ્રતિભા છે તેને નિખારવા માટેનો આ કાર્યક્રમ હોય છે તથા તેમના વાલીઓને પણ અહીં ઇન્વાઇટ કરી અને તેના બાળકમાં જે જે છુપાયેલી તેની આવડત છે તેનું જ્ઞાન કરાવવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન મનસુખ રાઠોડ સાથે દેવાંશ બખ્તરિયા, અબતક ચેનલ, રાજકોટ.